આજે વાત કરવી છે રોજબરોજ ખવાતા એક સામાન્ય ફળની, જે સ્વાસ્થ્ય માટે અદ્ભુત ચમત્કાર કરી શકે છે. તો વાળને મજબૂત બનાવે છે, ત્વચાને ચમકદાર બનાવે છે અને પાચન તંત્રની તો સફાઈ કરી નાખે છે. તો હૃદયની સુરક્ષા માટે બેસ્ટ ગણવામાં આવે છે. ચાલો જાણીએ કેવી રીતે આ ફળ આપણું દૈનિક જીવન સ્વસ્થ બનાવી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. કોળાને વિટામિન અને ખનિજોનો ખજાનો માનવામાં આવે છે, કેમ કે તેમાં વિટામિન એ, સી અને બી તેમજ પોટેશિયમ, આયર્ન અને મેગ્નેશિયમ જેવા ખનિજો પણ જોવા મળે છે. તો આ પોષક તત્વો શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવે. તો વિટામિન, ખનિજો અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર કોળું શરીરને અસંખ્ય ફાયદાઓ પૂરા પાડે છે. તો કોળું ખાવાના ફાયદામાંની વાત કરવામાં આવે તો અલ્સર, આંતરડાના ચાંદા, પેટના ચાંદા, શરીરની અંદરની તજા ગરમી હોય એવા લોકો માટે સફેદ કોળાનો રસ ખૂબ જ લાભદાયક છે. તો કોળું ખાવાથી લાંબા સમય સુધી વાળ સારા રહે છે અને અકાળે સફેદ થતા વાળ પણ અટકી જાય છે. તો હિમોગ્લોબિનનું પ્રમાણ તે જાળવી રાખે છે અને આ સાથે જ નિષ્ણાંતોનું પણ એવું કહેવું છે. અને આ સાથે જ કોળું આંખો માટે પણ ફાયદાકારક છે, કેમ કે કોળામાં વિટામિન બીટા કેરોટીન જોવા મળે છે, જે શરીરમાં વિટામિન એમાં રૂપાંતરિત થાય છે અને આંખોની દ્રષ્ટિ સુધારવા માટે તેમજ વધતી ઉંમરમાં મોતિયા જેવી સંબંધિત સમસ્યાઓને રોકવામાં મદદ કરે છે. તો કોળામાં કેલેરી ઓછી હોય છે અને ફાઈબર વધુ હોય છે, તેથી તેને ખાવાથી પેટ લાંબો સમય સુધી ભરેલું રહે છે અને આ સાથે જ વજન નિયંત્રણ કરવામાં પણ મદદ કરે છે. તો કોળામાં રહેલા પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને સાથે જ ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરે છે. તો આ સાથે જ હૃદય રોગનું જોખમ પણ ઘટાડે છે. તો વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર કોળું ચેપ લાગવાની ક્ષમતાને પણ ઘટાડે છે અને આ સાથે જ શરદી, ખાંસી અને વાયરલ જેવા રોગોને રોકવા માટે ઉપયોગી છે. તો કોળામાં રહેલ વિટામિન ઈ અને કેરોનોઇડ્સ ત્વચાને ચમકદાર બનાવે છે અને વાળને મજબૂત બનાવે છે. આ સાથે જ વૃદ્ધત્વ વિરોધી ગુણધર્મો પણ ધરાવે છે. તો કોળામાં રહેલું ફાઈબર પાચનને સુધારે છે અને કબજિયાતમાં રાહત આપે છે. તો પેટને હળવું અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને કોળામાં રહેલ એન્ટીઓક્સિડન્ટ્સને લઈને શરીરમાં જે મુક્ત રેડિકલ્સ હોય છે તેને ઘટાડવામાં ફાયદો કરે છે અને આ સાથે જ કેન્સર જેવી ગંભીર બીમારીઓનું જોખમ પણ ઘટાડે છે. તો સંશોધનકારોનું એવું કહેવું છે કે કોળાના બીજ ઘણા શક્તિશાળી પોષક તત્વો ધરાવે છે, તો તમારા સ્વાસ્થ્ય માટે તે ઘણા ફાયદેમંદ છે. તો કોળાના બીજમાં પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે કેન્સર, લાંબી બીમારીઓનું જોખમ ઘટાડે છે. તો કોળાના બીજમાં શરીરમાં થતી બળતરા ઓછી કરવાની શક્તિ ધરાવે છે અને આ સાથે જ કોળાના બીજમાં મેગ્નેશિયમનું પ્રમાણ પણ જોવા મળે છે. તો સૂતા પહેલા કોળાના બીજનું સેવન કરવાથી ઊંઘ સારી આવે છે અને આજકાલ તો લોકો કોળાના બીજનો મુખવાસ તરીકે ઉપયોગ કરે છે. તો હંમેશા કોઈ પણ વસ્તુનું સેવન કરતા પહેલા નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.